અમદાવાદમાં ખનીજ માફિયાઓ બેફામ બનતા જઈ રહ્યા છે અને શહેરના મકરબા વિસ્તારમાં રેતી ભરીને જતા બે ડમ્પરને અટકાવતા ચાલક અને માલિકે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને જાનથી મારી નાખવાની ધમકી આપી ભય ફેલાવવાના ઈરાદે રસ્તા પર જ રેતી ખાલી કરી અને હોબાળો મચાવ્યો હતો. ભૂમાફિયા સાબરમતી નદીના પટમાંથી ગેરકાયદેસર રીતે રેતી ભરી નિયમિત જતા હોવાની માહિતીના આધાર પર ખાણ ખનીજ વિભાગે દરોડો પાડ્યો હતો. શનિવારે રાત્રિના મકરબા રોડ પર ખાણ ખનીજ વિભાગે આકસ્મિક રીતે ચેકિંગ હાથ ધર્યું અને આ સમયે બે નંબર પ્લેટ વગરના ત્રીસ ત્રીસ ટન રેતી ભરેલા ડમ્પરો પસાર થતા હતા, તેમને અટકાવવામાં આવ્યા. બાદમાં બંને ડમ્પરને સરખેજ પોલીસ મથકે લઈ જવા ડ્રાઈવરને પણ સૂચના અપાઈ, પરંતુ ડમ્પર ચાલકોએ વાત માનવાને બદલે માલિકોને જાણ કરી દીધી. આથી પીપળજના સુરેશ ભરવાડ નામનો શખ્સ લાકડી લઈને પહોંચ્યો. ખાણ ખનીજ વિભાગના સ્ટાફને ધમકી આપી કે મારી ગાડીઓ રોકશો તો વારો પડી જશે. રસ્તા પર રેતી ખાલી કરી વાતાવરણ તંગ કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. ખાણ ખનીજ વિભાગે સરખેજ પોલીસમાં ફરિયાદ નોંધાવતા હાલ પોલીસે તપાસ શરૂ કરી.